ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ભગુડા મોગલધામ ખાતે 28મા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શનાર્થે પધાર્યા હતા. મહુવા તાલુકાના ભગુડા મોગલધામ ખાતે 28મા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મોગલધામ ખાતે ભવ્ય શણગાર કરાયો હતો. વહેલી સવારથી જ લોકો દર્શન કરવા માટે આવી પહોંચ્યા હતા અને શીશ ઝુકાવી મોગલમાના આશીર્વાદ લીધા હતા અને રાત્રિએ માંગલ શક્તિ એવોર્ડ તથા ભવ્ય સંતવાણી લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોગલ શક્તિ એવોર્ડ કાર્યક્રમમાં રામકથાકાર પરમ પૂજ્ય મોરારી બાપુ ઉપસ્થિત રહ્યા હતા અને માંગલ શક્તિ એવોર્ડ આપી મહાનુભાવોને સન્માનિત કર્યા હતા. ત્યારબાદ ભવ્ય લોક ડાયરો યોજાયો હતો, જેમાં નામાંકિત કલાકારો કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, જિગ્નેશ બારોટ, પરેશદાન ગઢવી, ગોપાલ સાધુ, સાગરદાન ગઢવી સહિતના કલાકારોએ ડાયરામાં માતાજીની આરાધના કરી હતી અને લોકોમાં પણ આનંદ જોવા મળ્યો હતો. લોક ડાયરામાં ડોલર તથા ચાંદીની નોટ સહિત રૂપિયાનો વરસાદ થયો હતો અને લોક ડાયરામાં મોબાઈલ ફ્લેશલાઇટથી મોગલમાની આરતી કરતા અનોખો નજારો સર્જાયો હતો. ભગુડા મોગલધામ ખાતે 28મા પાટોત્સવ દરમિયાન લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ભગુડા મોગલધામ સાનિધ્યમાં દરરોજ માટે ભાવિ ભક્તોએ દર્શનાર્થે આવતા હોય છે. મોગલધામ ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. ધર્મેશ મહેતા, S24 news, Bhavnagar.